બનાસડેરીની ચૂંટણીમાં અગાઉ 10 બેઠકો બિનહરીફ થઈ હતી, ત્યારે આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાના અંતિમ દિવસે ભાજપે બાકીની 6 બેઠકો ઉપર મેન્ડેટ આપ્યા હતા, જેથી વધુ 5 બેઠક બિનહરીફ થતાં 16 પૈકી 15 બેઠકો બિનહરીફ થઈ છે. જ્યારે દાંતા બેઠક બિનહરીફ કરવા છેલ્લી ઘડીના પ્રયાસો જારી છે. જોકે પાલનપુર બેઠક ઉપર પૂર્વ કેન્દ્રીય મંત્રીનું પત્તું કપાયું છે. બનાસડેરીની ચૂંટણીમાં અગાઉ ચેરમેન અને વાઇસ ચેરમેન સહિત 10 બેઠકો બિનહરીફ થઈ હતી, ત્યારે બાકીની 6 બેઠકો ઉપર ભાજપ સામે ભાજપના જ દિગ્ગજો સામસામે આવી જતા પ્રદેશ ભાજપે આખરે મેન્ડેટ આપ્યા હતા. જેમાં પાલનપુર બેઠક ઉપર ભાજપ અગ્રણી પૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરીનું પત્તું કપાયું હતું, તો વળી કાંકરેજ બેઠક ઉપર અણદાભાઈ પટેલ અને વડગામ બેઠક ઉપર કેપી ચૌધરી અને વર્તમાન ડિરેક્ટર દિનેશ ભટોળનું પત્તું કપાયું હતું. પ્રદેશ ભાજપે પાલનપુર સીટ ઉપર ભરત પટેલ, કાંકરેજ બાબુ ચૌધરી, દાંતીવાડા પરથીભાઈ ચૌધરી, ધાનેરા જે કે પટેલ, વડગામ ફલજીભાઈ પટેલ, દાંતા અમરતજી ઠાકોરને મેન્ડેટ આપ્યો છે. ત્યારે પ્રદેશ ભાજપે આપેલા મેન્ડેટ જોતા વર્તમાન ચેરમેન શંકરભાઈ ચૌધરીનો હાથ ઉપર રહ્યો હોવાનું જણાઈ આવે છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.
જોકે વડગામ બેઠક ઉપર વર્તમાન ડિરેક્ટર દિનેશભાઈ ભટોળને કાપીને ફલજીભાઈ ચૌધરીને ભાજપે મેન્ડેટ આપ્યો છે. ત્યારે વડગામ બેઠકના તમામ હરીફ ઉમેદવારોએ વડગામ બેઠક પણ બિનહરીફ કરવાનો નિર્ણય કર્યો હોવાનો ભાજપ અગ્રણી હિતેશ ચૌધરીએ કર્યો હતો.
આજે વડગામ તાલુકાના બનાસ ડેરીના જે 6 ઉમેદવારો હતા, દિનેશભાઈ ભટોળ, કેશરભાઈ બી ચૌધરી, કેશરભાઈ વાયડા, ફલજીભાઈ, રમેશભાઈ અને મોગજીભાઈ પટેલ, છ એ છ ઉમેદવારોએ ભારતીય જનતા પાર્ટી અને બનાસ ડેરીના નેતૃત્વ શંકરભાઈ ચૌધરી પર વિશ્વાસ દાખવ્યો છે અને એવું વડગામ તાલુકાને સમરસ કરવાનું નક્કી કર્યું છે સામૂહિક મળીને, અને સાંજે 5 વાગ્યા સુધી એની જે ટેકનિકલ ફોર્માલિટીઝ છે એ પણ સાથે પૂરું કરશે. પણ આજે સામૂહિકતા દર્શાવી અને વડગામને બિનહરીફ જાહેર કરવાનું નક્કી કર્યું છે.
આ બનાસ ડેરીની ચૂંટણીમાં નિયામક મંડળની 16 પૈકી 15 સીટો બિનહરીફ થઈ છે, જ્યારે દાંતા બેઠક ઉપર 2 ઉમેદવારોના ફોર્મ હોય દાંતા બેઠક પણ બિનહરીફ કરવાના છેલ્લી ઘડીના પ્રયાસો જારી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. આમ ફરી એકવાર બનાસ ડેરી સમરસ બનવા તરફ આગળ વધી રહી છે.
નંબર 1 બનાસ ડેરીની ચૂંટણીનો ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ હતો. બનાસ ડેરીની ચૂંટણી જંગમાં અગાઉ 10 ડિરેક્ટરો બિનહરીફ થયા હતા, જ્યારે બાકીના 6 ડિરેક્ટરો માટે ફોર્મ પરત ખેંચવાની આજે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જોકે ભાજપ પ્રદેશ મોવડી મંડળે 6 બેઠકો ઉપર મેન્ડેટના નામ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ જે બેઠકો જે છે એ બેઠકો બિનહરીફ થઈ છે અને દાંતા બેઠક પર ઉમેદવારી પત્ર પરત ના ખેંચાતા આગામી 10 ઓક્ટોબરે દાંતા બેઠક પર ચૂંટણી જંગ લડાશે. જોકે આજના મહત્ત્વના એ સમાચાર છે કે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીને ભાજપે મેન્ડેટ નથી આપ્યું, જ્યારે કાંકરેજ બેઠક પર અણદાભાઈ પટેલને અને વડગામમાં કેપી ચૌધરીને ભાજપે મેન્ડેટ નથી આપ્યું, પરંતુ ભાજપ મોવડી મંડળના આદેશને શિરોમાન્ય ગણી તેઓએ આજે ફોર્મ પરત ખેંચી લીધા છે. એટલે બનાસ ડેરી નિયામક મંડળની 16 બેઠકો પૈકી 15 બેઠકો બિનહરીફ થઈ છે અને એક બેઠક એટલે કે દોતામાં હવે ચૂંટણી જંગ લડાશે. Vinod Sundesha, BK news channel, Palanpur.